જંબુસર તથા ગજેરા સેજાના આંગણવાડી કેન્દ્ર દ્વારા પોષણ ઉત્સવ ઉજવાયો. જંબુસર તાલુકાના જંબુસર તથા ગજેરા સેજાના આંગણવાડી કેન્દ્ર દ્વારા સ્વરાજ ભવન ખાતે સવારે અગિયાર કલાકે પોષણ ઉત્સવ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી ટીએચઓ ઓમકારનાથ દેસાઈના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી, જેમાં નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમીષાબેન શાહ, આરોગ્ય સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. સરકાર દ્વારા કુપોષણ નાબૂદ કરવા અથાગ પ્રયત્નો કરી પોષણયુક્ત આહાર ધાત્રી માતા, સગર્ભા બહેનો, કિશોરીઓ તથા બાળકોને મળી રહે તે માટે સરકારની વિવિધ યોજનાઓ હેઠળ લાભાર્થીઓને લાભ આપવામાં આવે છે અને તે લાભાર્થી સુધી પહોંચે તે માટે સુપરવાઇઝર નઝમાબેન સહિત સેજાની આંગણવાડી બહેનો સતત કાર્યશીલ રહે છે. આ પ્રસંગે કિશોરીઓને પોષણ અને સવિસ્તાર અંગે માહિતી આપી સમજ આપવામાં આવી હતી. આજની આ ભાગદોડવાળી જિંદગીમાં બહારનું ખાવાનું ટાળવું જોઈએ, ઘરે બનાવેલ પૌષ્ટિક આહાર લેવો જોઈએ તથા પૌષ્ટિક મિલેટ્સ આધારિત જાડા ધાન્ય, બાજરી, રાગી, કાંગ, જુવાર, કોદરા સહિતની વાનગી અંગે સુંદર માહિતી આપી દરેકે ઉપયોગ કરવા જણાવ્યું હતું. બાળકોને બહારના ફૂડ પેકેટ ન ખાવા દેવા તથા કિશોરીઓ, આંગણવાડી વર્કરો, માતાઓની લોહીની તપાસ કરવા જણાવ્યું હતું. અને જંબુસર તથા ગજેરા સેજાની તમામ આંગણવાડી કેન્દ્ર દ્વારા વિવિધ વાનગીનું નિદર્શન કરવામાં આવ્યું હતું, જેને ઉપસ્થિત મહેમાનોએ નિહાળ્યું હતું તથા કિશોરીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. તથા ટીએચઆર અને મિલેટ્સમાંથી બનાવેલ વાનગીમાંથી એકથી ત્રણ નંબર વિજેતા બહેનોને પ્રમાણપત્ર તથા ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન આંગણવાડી વર્કર સુશીલાબેન દ્વારા તથા આભાર વિધિ ભાવનાબેન દ્વારા કરવામાં આવી હતી.
જંબુસર આઈસીડીએસ સુપરવાઇઝર નઝમાબેન. સ્વરાજ ભવન ખાતે આજે બે હજાર ચોવીસનો પોષણ ઉત્સવ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. એમાં ટીએચઓ સર, આરોગ્યના ટીએચઓ સર, નગરપાલિકાના પ્રમુખ સાહેબ અને આરબીએસકેની ટીમ, આરોગ્યના અન્ય અન્ય સ્ટાફ સાથે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમાં ટીએચઓ સરે અને બહેનો દ્વારા આ બહેનો લાભાર્થી અને સગર્ભા ધાત્રી કિશોરી બહેનો હાજર રહ્યા હતા. એમને એમના આરોગ્યની સેવાઓ અને રોજિંદા ખોરાકમાં કયો ખોરાક ખાવો અને પોષણલક્ષી વિવિધ યોજનાઓ અને હિમોગ્લોબિનની તપાસ, અન્ય યોજનાઓ વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી.